સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી છે એટલે હવે જે તમામ નેતાઓ છે અને જ્યાં પણ હવે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેમને છતો કરવાનો પ્રયત્ન કરશે, કારણ કે પોતાની છબી છે તે સાફ બતાવવા માટે. અને હવે અત્યારે એવું જ કંઈક બન્યું છે Manavadar ની અંદર, જે અરવિંદ લાડાણી છે તેમણે જે ગુજકોમાસોલ છે તેમની સામે પંગો લીધો છે અને જેમના અધિકારીઓ છે, ડિરેક્ટરો છે, તમામ ભ્રષ્ટાચાર કરે છે તેવા પણ આક્ષેપ કર્યા છે. હવે આ બધું જ સાંભળતા જે ગુજકોમાસોલ છે એમના અધિકારીઓ પણ હવે શાંત બેસવાના મૂડમાં નથી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે ભાજપની અંદર વાર પલટવાર શરૂ થયા છે, કારણ કે અરવિંદ લાડાણીએ આરોપ લગાવી દીધા કે જે ગુજકોમાસોલ છે એમના અધિકારીઓ, એમના ડિરેક્ટરો છે તે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. મગફળી ખરીદી કેન્દ્ર છે ત્યાં પણ ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે. એક વખત સરકારે અહીંયા આવી તપાસ પણ કરવી જોઈએ, આવા બધા આરોપ લગાવવામાં આવ્યા છે. એમને હવે Dilip Sanghaniએ જવાબ આપ્યો છે. જે ગુજકોમાસોલ છે એમના ચેરમેન છે, એમની સાથે જે અરવિંદ લાડાણીએ જે ત્રણ વ્યક્તિના નામ લીધા હતા એમાંથી એક છે narendrasinh parmar, અને એમને એવું લાગ્યું કે ભ્રષ્ટાચાર છે જ નહીં તો અમારા ઉપર આરોપ કેમ લગાવવામાં આવ્યા છે. એટલે narendrasinh parmar છે તેમણે Dilip Sanghaniને ફોન કર્યો અને કહી દીધું કે આ જે તમામ અમારા ઉપર અત્યારે ભ્રષ્ટાચારના આરોપ લાગી રહ્યા છે તે તમામ ખોટા છે, એટલે અમે જે આખો કેસ છે અને અમે કોર્ટની અંદર દાવો પણ કરવાના છીએ કે અમારા ઉપર જે આરોપ લગાવવામાં આવ્યા છે તે ખોટા છે. અને જે કોર્ટમાં દાવાની વાત છે તેમને પણ Dilip Sanghani છે તે સમર્થન આપી રહ્યા છે. એટલે અહીંયા સ્પષ્ટ દેખાય છે કે હવે વાર પલટવાર શરૂ થઈ ગયો છે અને એકબીજાને નીચા દેખાડવા માટેનો પણ પ્રયત્ન શરૂ થઈ ગયો છે. સૌથી પહેલા તો Dilip Sanghaniને સાંભળીએ કે જે narendrasinh parmarનું નામ સામે આવ્યું હતું કે જે ગુજકોમાસોલના અધિકારી છે તેમના ઉપર ભ્રષ્ટાચારના આરોપ છે, એ વ્યક્તિએ Dilip Sanghani સાથે શું વાતચીત કરી છે અને હવે જે આખો મામલો સામે આવ્યો છે તેમાં હવે નવો વળાંક પણ આવવા જઈ રહ્યો છે, કારણ કે હવે જો કોર્ટમાં દાવો રજૂ કરવામાં આવશે તો ક્યાંક અરવિંદ લાડાણીને પણ જવાબ આપવા ભારે પડશે. સૌથી પહેલા તો Dilip Sanghaniને સાંભળીએ.
આજે સવારે આ બાબતે ગુજકોમાસોલના અમારા અધિકારી narendrasinh parmarએ ફોન કરીને મને જણાવ્યું કે અમારા ઉપર junagadh જિલ્લામાં મગફળી ખરીદી બાબતે આક્ષેપો કરવામાં આવ્યા છે, સદંતર જૂઠા છે, એટલે મારે મારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે narendrasinh parmarનો અને બાકીના અધિકારીઓ. તો આવા ખોટા આક્ષેપો કરીને મને વ્યક્તિગત અને ગુજકોમાસોલને જે રીતે બદનામ કરવાનો પ્રયાસ થયો છે, તો એની સામે 1 કરોડનો દાવો કરવો છે, તો મને પરવાનગી આપો. કોઈ અધિકારીની વ્યક્તિગત કે ગુજકોમાસોલની આબરૂ બદનામ થાય એ રીતે આક્ષેપો થતા હોય ને સત્યતા ન હોય તો એ તપાસવા માટે એમણે કોર્ટ સમક્ષ 1 કરોડનો દાવો કરવાની માગણી કરી અને મેં એની મંજૂરી આપી છે. એટલે હકીકતો જે હશે, હવે જ્યારે અધિકારી આટલા હિંમતપૂર્વક દાવો કરવાની પરવાનગી માગતા હોય તો મને વિશ્વાસ છે કે આજ દિવસ સુધી એક પણ ફરિયાદ, કારણ કે કેન્દ્ર સરકારે 13 લાખ ટન મગફળીની ગુજરાતમાં ખરીદીની છૂટ આપી એ બદલ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો હું ખેડૂત સમાજ વતીને વ્યક્તિગત સહકારી ક્ષેત્રના માધ્યમથી એનો આભાર માનું છું કે એમણે કીધેલું કે ખેડૂતોને દોઢ ગણી કિંમત ટેકાના ભાવથી ખરીદાય એ રીતે હું નિર્ણય કરીશ, અને એવો નિર્ણય કરીને એમણે ગુજરાતના ખેડૂતોના હિતમાં આ નિર્ણય કર્યો. એમાંથી 75% નાફેડને ખરીદી આપી, 25% એનસીસીએફને ખરીદી આપી અને નાફેડની જે ખરીદી હતી એ ગુજકોમાસોલને મળી. ગુજકોમાસોલને જે 8 લાખ કરોડ જેટલી ખરીદી કરવાની હતી એમાંથી 7 લાખ જેટલી ખરીદી કરી ચૂક્યા છે. ત્યારે અત્યાર સુધીમાં એક પણ ફરિયાદ આ પ્રકારની આવી નથી. જે દિવસે ખરીદી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાઘવજીભાઈ પટેલના નેતૃત્વમાં આ બાબતનો નિર્ણય લેવાનો, ગુજકોમાસોલને આ ખરીદી આપવામાં આવે છે, ત્યારે મેં અપીલ કરી હતી મીડિયાના માધ્યમથી, આપ લોકોના માધ્યમથી, ગુજરાતમાં એક પણ સેન્ટર પર કોઈ પણ પ્રકારની ગેરરીતિ હોય તમારી જાણ કરજો. ગમે એટલા મોટા નેતૃત્વની મંડળી સંકળાયેલી છે તો પણ ક્ષણના વિલંબ કર્યા વિના અમે પગલાં ભરીશું. જ્યારે આક્ષેપો માત્ર કેવા પ્રકારના થયા એ હજી મેં પોતા જોયા નથી. Narendrasinh પરમારે ફોન ઉપર જે મને જણાવ્યું કે અમારા ઉપર આક્ષેપ થયા છે, પરવાનગી આપો, અને જો એમાં ઇન્ટરનલ પણ ઇન્ક્વાયરી કાંઈ કરવા જેવી છે તો એની પણ અમે ઇન્ક્વાયરી કરીને જે કોઈ દોષી થશે એની સામે પગલાં લેવામાં આવશે. સવાલ એટલો છે, આ ખરીદીમાં બારદાન સમયસર જે મળવા જોઈએ એ મળતા નહોતા, એની ફરિયાદો મને વારંવાર અલગ અલગ સેન્ટરોથી આવતી. પણ ખરીદી નાફેડની હતી. અમે શરૂઆતમાં ટેન્ડર બહાર પાડ્યા ત્યારે નાફેડે અમને એવું કીધું કે આ બારદાન અમે પૂરા પાડીશું, અને સમયસર બારદાન નહોતા આવતા. તો મેં નાફેડના ચેરમેન જેઠાભાઈને પણ આ અંગે ટેલિફોનિક વાત કરી અને એમણે પણ કડકાઈથી નાફેડના અધિકારીઓને સમયસર બારદાનો મળે એ પ્રયાસો કર્યા. એમાં જે એક અધિકારીની જવાબદારી હતી એમને સસ્પેન્ડ પણ કર્યા અને ઝડપથી બારદાનો આવે એવો પ્રયાસ એમના તરફથી પણ થયો. પણ જે બારદાનોનું ઉત્પાદન અને માંગ હતી એ પ્રમાણમાં પૂરતા બારદાનો નથી આવ્યા, અને એટલા માટે એ ફરિયાદ હોય તો એમાં કરપ્શન કે ગેરરીતિ ન કહેવાય, કારણ કે નાફેડ તરફથી બારદાનો જ ઓછા આવતા હતા તો સમયસર બારદાનો પૂરા નથી પાડી ગયા.
આમ છતાં નિયમિતપણે ખરીદી સમગ્ર રાજ્યમાં કરવામાં આવે છે. રાજ્ય સરકાર પણ એની પર દેખરેખ રાખતી હોય છે, એની પાસે ફરિયાદ જાય તો. અને ગુજકોમાસોલ પણ આ બાબતમાં સાવચેતીપૂર્વક ખરીદી થાય અને કોઈ જગ્યાએ ફરિયાદ ના આવે કોઈ પણ પ્રકારની કોઈ.
હવે એ જોવાનું છે કે જેમના ઉપર આરોપ મૂકવામાં આવ્યો છે ભ્રષ્ટાચારનો, અને તેમણે એવું કહી દીધું છે કે કોર્ટમાં દાવો થવાનો છે, Dilip Sanghaniએ મંજૂરી પણ આપી દીધી છે. હવે એ જોવાનું છે કે અરવિંદ લાડાણી કેવા જવાબ આપે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.